એમાં આજે સૌરાષ્ટ્રની અંદર અને ગુજરાતની અંદર જે વરસાદની અતિવૃષ્ટિને કારણે જે ખેડૂતોનો પાક સખત નિષ્ફળ ગયો છે અને સાવ ગયો છે તેમાં ખેડૂતોની આજે દશા અને દુર્દશા બધી બગડી ગઈ છે તેવામાં જો સરકાર જો સર્વે કરવાને બદલે કારણ કે અત્યારે સમસ્ત પાક નિવૃત્ત ખલાસ થઈ ગયો છે સર્વે કરવાને બદલે જો સરકાર સહાય સીધી સહાય સીધી લીટીમાં સીધી સહાય આપી દે એવું અમારી માંગણી છે બરાબર તેવામાં જે સરકારે વીસ કે જે પેકેજ આપ્યું છે તે આજે ખેડૂતને એક વીઘાનો પશુ સારો પણ થાય તેમ નથી પશુને પણ થાય તેમ નથી તેવામાં ખેડૂતની સાથે જે ભાગ્યા છે ખેડૂત છે ખેડૂતની સાથે જે ભાગ્યા કરે છે તેવાની તો કોઈ

ઓળખે છે કે આપણા ધારાસભ્ય છે આપણા મિનિસ્ટર છે પદાધિકારી ઓળખે છે તેવા લોકોને જમીન ઉપર લોકોને મળવાની જરૂર નથી તેવા લોકોને ને સીધા ગાંધીનગર જવાની જરૂર છે ગાંધીનગર જઈને સીધી સહાયની માંગ કરવાની છે સહાય તાત્કાલિક એને હાથે લઈ આવવાની જરૂર છે આવી રીતે જો સરકાર ગો બેદરકારી કરશે અને ભાગ્ય ઉપર જો કરશે તો સરકારને ને ભાગ્ય અભાગ્ય બનવાની વાત નહીં લાગે